જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં આજે સાંભળશું માગશર મહિનામાં ગુરુવારે આવતું શ્રી લક્ષ્મી વ્રતની વિધિ, વ્રતનું મહાત્મ્ય તેમજ કથા વાર્તા. માગશર મહિનામાં આવતું શ્રી લક્ષ્મી વ્રત માતા લક્ષ્મીની પ્રસન્નતા પ્રાપ્ત કરવા માટે કરવામાં આવે છે. આ વ્રત માગશર મહિનાના પહેલા ગુરુવારથી શરૂ કરવાનું હોય છે, જે માગશર મહિનાના છેલ્લા ગુરુવારે પૂર્ણાહુતિ કરવાની હોય છે. આ વ્રત પૂજનથી અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. ઘરમાં ધન ધાન્યની ક્યારેય પણ કમી નથી રહેતી. ઘરનું વાતાવરણ શુદ્ધ અને પવિત્ર રહે છે, જેનો પ્રભાવ ઘર અને પરિવારના સભ્યો પર પડે છે. ઘરમાં ક્યારેય કલેશ જેવું વાતાવરણ ઉત્પન્ન નથી થતું. આપણા સંતાન આજ્ઞાકારી સંતાન બને છે. મા લક્ષ્મીની એવી કૃપા વરસે છે કે ઘરમાં ક્યારેય પણ કોઈ વાતની ઓછપ નથી રહેતી. આથી જે કોઈ મનુષ્ય માગશર મહિનાના ગુરુવારનું વ્રત શ્રદ્ધાભાવથી કરે છે, કથા સાંભળે છે, વ્રતના બધા જ નિયમોનું પાલન કરે છે, તેના પર માતા લક્ષ્મીની કૃપા બની રહે છે. આ વ્રત ધન સંપત્તિ પ્રાપ્ત કરવા માટે તથા શ્રી લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થાય તે માટે કરવાનું હોય છે. વ્રત કરનાર સ્ત્રીએ મન તથા શરીરથી પવિત્ર અને સ્વચ્છ રહેવું જોઈએ. વ્રતનો પ્રારંભ માગશર મહિનાના પહેલા ગુરુવારે કરવો, છેલ્લા ગુરુવારે પૂર્ણાહુતિ કરવી. પૂજાવિધિ સાથે દર ગુરુવારે લક્ષ્મી વ્રત કરવું અને સંપૂર્ણ વર્ષ દરમિયાન દર ગુરુવારે ઈષ્ટદેવની સામે બેસીને શ્રી લક્ષ્મી વ્રતની કથા વાંચવી અથવા સાંભળવી. વ્રતના દિવસે ઉપવાસ કરવો, રાત્રે કુટુંબીજનો સાથે બેસી મિષ્ટ ભોજન કરવું. ગુરુવારે શ્રી લક્ષ્મીની પૂજા કરતા તથા કથા મહાત્મ્ય વાંચતા સાંભળતા ચિત્ત પ્રસન્ન રાખવું. વ્રતના દિવસે ઘરના બધા સભ્યોએ પ્રસન્ન ચિત્ત રહેવું જોઈએ. બધાની સાથે પ્રેમપૂર્ણ વ્યવહાર કરવો જોઈએ. માગશર મહિનાના છેલ્લા ગુરુવારે એટલે કે વ્રતની પૂર્ણાહુતિના દિવસે સાત સૌભાગ્યવતી સ્ત્રી અથવા સાત કુમારિકાને આમંત્રણ આપી ઘરે બોલાવવી તથા પૂજા આરતી વગેરે પૂર્ણ થાય એટલે પ્રસાદ તરીકે ફળ આપવું અને આ વ્રતની એક એક પુસ્તિકા આપવી. આ રીતે વ્રતની પૂર્ણાહુતિ કરવી. વ્રત કરનારે પ્રાતઃકાળે ઉઠી સ્નાન આદિ કાર્યથી પરવારી જે જગ્યાએ વ્રત પૂજા કરવાની હોય એ જગ્યાને સ્વચ્છ કરી છાણથી લીપી પવિત્ર કરવી જોઈએ. એ જગ્યાએ લાકડાનો બાજોઠ અથવા પાટલો મૂકી આજુબાજુ રંગોળી પૂરવી. પાટલાની વચ્ચે થોડા ચોખા અથવા ઘઉંની અષ્ટદલ આકૃતિ કરવી. ત્રાંબાના કળશમાં જળ ભરી કળશની અંદર દુર્વા, સિક્કો તેમજ એક અખંડ સોપારી પધરાવવી. કળશના મુખ પર પાંચ પ્રકારના પાન અથવા એક જ આંબાના પાંચ પાન ગોઠવીને મૂકવા. તેના પર નાળિયેર મૂકવું. કળશની ચારે બાજુ કંકુના ચાંદલા કરવા. આ પ્રમાણે શણગારેલો કળશ પાટલા પર મૂકવો. કળશને અડીને શ્રી લક્ષ્મીજીની ફોટો કે મૂર્તિ મૂકવી. સ્નાન અર્થે દુર્વા અથવા તુલસીપત્રથી છબી ઉપર તેમજ કળશ પર પાણીના છાંટા નાખવા. પછી પોતે આચમન કરી કંકુ, ચોખા, પુષ્પ, ફળ આદિ અર્પણ કરી અગરબત્તી, ધૂપ દીપ કરી પ્રસાદ અર્પણ કરવો. પ્રાર્થના કરવી. આ રીતે પંચોપચાર પૂજા કરવી. માતા લક્ષ્મીને સવા રૂપિયો અર્પણ કરવો. દર ગુરુવારે માતા લક્ષ્મીને આ સવા રૂપિયો મૂકીને જ પૂજા કરવી.
વ્રતની પૂર્ણાહુતિ થયે વિસર્જન પછી આ સવા રૂપિયો તિજોરીમાં મૂકી રાખવો. પ્રસાદ માટે કેળા અથવા બીજા ફળો પણ લઈ શકાય. એક વાટકીમાં દૂધ અવશ્ય મૂકવું. પ્રસાદ ધરી માતા લક્ષ્મી સામે હાથ જોડીને બેસવું. શ્રી મા લક્ષ્મી નમનાષ્ટક નામનું સ્તોત્ર બોલવું. ત્યાર પછી મનની ઈચ્છા માતા લક્ષ્મીને કહી સંભળાવવી. ત્યાર પછી આરતી કરી સાષ્ટાંગ પ્રણામ કરવા. વિસર્જન પછી પૂજાની સામગ્રી, ફૂલહાર વગેરે વહેતા પાણીમાં પધરાવી દેવી. રાત્રે ફરી લક્ષ્મીજીની પૂજા કરી મીઠાઈનો મહાપ્રસાદ ધરવો. ગાય માટે એક જુદા પાનમાં મૂકી તે ગાયને આપવું. બધા કુટુંબીજનો સાથે ભોજન કરવું. બીજા દિવસે સવારે સ્નાન પૂજા કરી કળશમાં મૂકેલા પાંચ પાન જુદે જુદે ઠેકાણે ઘરમાં રાખવા. કળશનું પાણી સમુદ્રમાં, નદીમાં, સરોવરમાં, તળાવમાં અથવા તુલસીના ક્યારે રેડી દેવું. જે જગ્યાએ પૂજન કર્યું હોય ત્યાં અબીલ, ગલાલ, કંકુ, ચોખા ચડાવી મા લક્ષ્મીનું સ્મરણ કરી પ્રણામ કરવા. દર વર્ષે માગશર મહિનાના દરેક ગુરુવારે આ પ્રમાણે વ્રતનું પૂજન કરવું. આ વ્રત કરનારને હું સુખી કરીશ, તેના ઘરમાં ધનધાન્યના ભંડાર ભરી દઈશ, એવું કથન સાક્ષાત લક્ષ્મી દેવીએ પદ્મપુરાણમાં કહેલું છે. તો આ હતી માગશર મહિનાના ગુરુવારે કરવામાં આવતી શ્રી લક્ષ્મી વ્રતની વિધિ. હવે સાંભળશું વ્રતની કથા. શ્રદ્ધાળુ ભક્તજનો, સાંભળો શ્રી લક્ષ્મી વ્રતની ગુરુવારની કથા. આ કથા સાંભળીને શું થાય છે? દુઃખ દરિદ્ર દૂર થાય છે, શ્રી લક્ષ્મીની કૃપા થાય છે, ધન દૌલત પ્રાપ્ત થાય છે, લાંબા આયુષ્યવાળા સંતાન પ્રાપ્ત થાય છે, મનોકામના પૂર્ણ થાય છે. શ્રી લક્ષ્મીના નામ અને રૂપ અનેક છે. કૈલાસમાં પાર્વતી, ક્ષીરસાગરમાં સિંધુકન્યા, સ્વર્ગમાં શ્રી મહાલક્ષ્મી, ભૂલોકમાં લક્ષ્મી, બ્રહ્મલોકમાં સાવિત્રી, ગોલોકમાં રાધિકા, વૃંદાવનમાં રાસેશ્વરી, ચંદનવનમાં ચંદ્રા, ચંપકવનમાં વિરજા, પદ્મવનમાં પદ્મા, માલતી વનમાં માલતી, કુંદનવનમાં કુંદદંતી, કેતકી વનમાં સુશીલા, કદંબ વનમાં કદંબમાલા, રાજગ્રહમાં રાજલક્ષ્મી અને ઘર ઘરમાં ગ્રહલક્ષ્મી. આમ વિવિધ રૂપ અને નામથી લક્ષ્મી દેવી પ્રસિદ્ધ છે. તો આ પ્રમાણે દ્વાપર યુગની સૌરાષ્ટ્ર દેશની આ વાત છે. ત્યાં ભદ્રશ્રવા નામનો એક રાજા રાજ્ય કરતો હતો. તે પરાક્રમી હતો. ચાર વેદ, છ શાસ્ત્ર, અઢાર પુરાણોનો તે જ્ઞાતા હતો. તેની રાણીનું નામ સુરત ચંદ્રિકા હતું. તે સુંદર, સુશીલ અને પતિવ્રતા હતી. તે રાણીને આઠ પુત્રો અને એક પુત્રી હતી. તેનું નામ હતું શ્યામબાલા. એક વખત શ્રી લક્ષ્મી દેવીના મનમાં થયું કે આ રાજાના રાજ્યમાં હું રહું હું રહીશ એટલે રાજા પ્રજાને વધારે સુખ આપશે. ગરીબ પાસે રહીશ તો તે બધી જ સંપત્તિ ખાઈ જશે. માટે તેણે વૃદ્ધ બ્રાહ્મણીનું રૂપ ધારણ કર્યું. હાથમાં લાકડી લીધી અને ધીમે ધીમે તે સુરત ચંદ્રિકા રાણીના મહેલ પાસે આવીને ઊભી રહી. તેને જોઈ એક દાસી તેની પાસે આવી પૂછવા લાગી. તેનું નામ, તેના પતિનું નામ, રહેવાનું ઠેકાણું વગેરે પૂછ્યું.
વૃદ્ધ સ્ત્રીના રૂપમાં આવેલા લક્ષ્મીજી બોલ્યા, મારું નામ કમલા, મારા પતિનું નામ ભુવનેશ. અમે દ્વારકામાં રહીએ છીએ. તમારી રાણી પૂર્વજન્મમાં એક વાણિયાની પત્ની હતી. તે વાણિયો બહુ ગરીબ હતો. રોજ ઝઘડા થતા ધણી તેને મારતો. તે ત્રાસથી કંટાળી તે ઘર છોડી નીકળી પડી. વનવગડામાં ભૂખી ભટકવા લાગી. તેને દશા જોઈ મને દયા આવી. ધન સંપત્તિ આપવાવાળા લક્ષ્મી વ્રતની માહિતી તેને આપી. મારા કહેવા પ્રમાણે તેણે લક્ષ્મી વ્રત કર્યું. શ્રી લક્ષ્મી દેવી પ્રસન્ન થયા, તેથી તેની ગરીબી દૂર થઈ. સંતતિ સંપત્તિથી ઘર ભરપૂર થયું. ચારેકોર આનંદ છવાઈ ગયો. પછી તે બંને મૃત્યુ પામ્યા. લક્ષ્મી વ્રત કરવાથી તે બંને લક્ષ્મીલોકમાં સુખ સાહેબીમાં રહ્યા. જેટલા વર્ષ તેણે લક્ષ્મી વ્રત કર્યું તેટલા હજાર વર્ષ તેને સુખ સાહેબી મળી અને હવે તો તેને રાજકુળમાં જન્મ પ્રાપ્ત થયો છે. પણ તે રાણીને હવે લક્ષ્મી વ્રતનું વિસ્મરણ થયું છે. તે યાદ કરાવવા માટે હું ખાસ અહીં આવી છું. આ બધું સાંભળી તે દાસીએ તેને લક્ષ્મી વ્રતની માહિતી પૂછી, પૂજા કરવાની પદ્ધતિ પૂછી. વૃદ્ધ સ્ત્રીના રૂપમાં આવેલા લક્ષ્મીજીએ તેને લક્ષ્મી વ્રતની માહિતી અને મહત્વ કહી સંભળાવ્યું. પછી તે દાસી તે વૃદ્ધ સ્ત્રીનો આભાર માની તેનો સંદેશો રાણીને કહેવા માટે ગઈ. રાજવૈભવમાં આળોટનારી રાણીને તેના ઐશ્વર્યનું ખૂબ અભિમાન હતું. તે ઉન્માદ અવસ્થામાં હતી. ડોશીના સમાચાર સાંભળી તે એકદમ ગુસ્સામાં આવી અને તે ડોશીને ખૂબ અપમાનિત કરી ધક્કા પણ માર્યા. તે ડોશી બીજી કોઈ નહીં પણ સાક્ષાત લક્ષ્મી હતી. એ રાણીને સમજાયું નહીં. રાણીની ઉદ્ધતાઈ જોઈ લક્ષ્મી ત્યાં વાસ ન કરતા પોતાના ઘરે જ જવાનું ઠરાવ્યું અને તે ચાલી નીકળ્યા. થોડે દૂર જતા તેને શ્યામબાલા મળી. તેને બધી વાતની ખબર પડી. તેણે વૃદ્ધ સ્ત્રીની માફી માંગી ત્યારે લક્ષ્મીને તેની દયા આવી. તેણે શ્યામબાલાને લક્ષ્મી વ્રતની માહિતી કહી સંભળાવી. એ દિવસ એટલે માગશર મહિનાનો પહેલો ગુરુવાર હતો. શ્યામબાલાએ ભક્તિભાવથી લક્ષ્મી વ્રત કર્યું. વ્રત કરવાથી સિદ્ધેશ્વર નામના એક રાજાના માલધર નામના રાજપુત્ર સાથે તેના લગ્ન થયા. તે પોતાના પતિ સાથે રાજવૈભવમાં સુખે રહેવા લાગી. અહીં આ લક્ષ્મીનો કોપ થવાથી રાજા ભદ્રશ્રવા અને રાણી સુરત ચંદ્રિકાનું રાજપાટ ગયું. વૈભવ અને ઐશ્વર્ય જવાથી એમને પેટ ભરવા માટે અન્ન પણ મહા મુસીબતે મળતું. એક દિવસ સુરત ચંદ્રિકા પોતાના પતિને કહેવા લાગી, આપણા જમાઈ રાજા છે, ખૂબ ધનવાન છે. તમે તેની પાસે જાઓ અને આપણી દુર્દશા કહો. તેમને દયા આવશે એટલે આપણને થોડી સંપત્તિ આપશે. રાણીના કહેવાથી ભદ્રસ્વા જમાઈના રાજ્યમાં ગયો. એક તળાવના કાંઠે આરામ લેવા માટે બેઠો. એટલામાં શ્યામબાલાની દાસી પાણી લેવા માટે ત્યાં આવી. તેણે ભદ્રસ્વાને જોયો. દાસીએ નામઠામ પૂછ્યું. તેણે બધું જણાવ્યું. તે શ્યામબાલાનો પિતા છે એમ જાણ્યા પછી દાસી દોડતી દોડતી શ્યામબાલા પાસે ગઈ. તેને બધી વાત કહી. શ્યામબાલાએ પોતાના પિતાને ઠાઠ માઠથી પોતાના રાજમહેલમાં લઈ આવી આદર સત્કાર કર્યો. અનેક પ્રકારથી મહેમાનગતિ કરી. પાછો ફરતો હતો ત્યારે તેને એક હાંડો ભરીને ધન આપ્યું.
ભદ્રશ્રવા ઘરે આવ્યો. સુરતચંદ્રિકાને આનંદ થયો. તેણે હાંડાનું ઢાંકણું ખોલ્યું તો અંદર શું જુએ છે? હાંડામાં ધન નથી, કોલસા ભરેલા હતા. લક્ષ્મીની અવકૃપાથી આ ચમત્કાર થયો. થોડા દિવસ ગયા પછી એક વખત સુરતચંદ્રિકા પોતાની દીકરીને ઘેર ગઈ. ત્યારે દિવસ હતો માગશર મહિનાનો છેલ્લો ગુરુવાર. શ્યામબાલાએ લક્ષ્મી વ્રત કર્યું, બા પાસે પણ કરાવ્યું. સુરતચંદ્રિકા પછી પોતાના નગરમાં આવી. તેણે લક્ષ્મી વ્રત કર્યું, તેથી તેને પહેલાનો બધો વૈભવ પાછો મળ્યો, રાજ સુખ પ્રાપ્ત થયું. થોડા દિવસ પછી શ્યામબાલા પિયર આવી, પણ પિતાને કોલસા આપ્યા, મને કંઈ જ આપ્યું નહીં એનો ગુસ્સો સુરતચંદ્રિકાના મનમાં હતો જ. તેથી શ્યામબાલાને કોઈએ બોલાવી નહીં, તેનું અપમાન કર્યું, પણ તેણે બા પર ગુસ્સો કર્યો નહીં. તે ત્યાંથી ચાલી નીકળી. નીકળતા તેણે ત્યાંનું થોડું મીઠું લઈ લીધું. પોતાના ઘરે આવતા તેના પતિએ તેને પૂછ્યું, પિયરથી શું લાવી? તેણે કહ્યું, રાજ્યનો સાર લાવી છું. પતિએ કહ્યું, એટલે શું? પત્નીએ કહ્યું, થોડી ધીરજ રાખો એટલે ખબર પડશે. તે દિવસે તેણે બધા પદાર્થ મીઠા વગરના બનાવવા કહ્યું. પતિને જમવાનું પીરસ્યું. તેને ભોજન ફીકું લાગ્યું. પછી તેણે થાળીમાં થોડું મીઠું પીરસ્યું. રસોઈમાં મીઠું નાખતા જ જમણ એકદમ સ્વાદિષ્ટ લાગ્યું. આ એ જ રાજ્યનો સાર. શ્યામબાલાના પતિને આ વાત સમજાઈ. પછી તે બંને જણાએ આનંદ વિનોદ કરતા ભોજન પૂર્ણ કર્યું. સારાંશ એ છે કે જે કોઈ રીતે લક્ષ્મી વ્રત શ્રદ્ધાથી કરશે તેના પર મા લક્ષ્મીની કૃપા થશે, સુખ શાંતિનો લાભ થશે, સર્વ મનોરથ પૂર્ણ થશે. માત્ર એટલું જ ધ્યાન રાખવું જોઈએ કે અમીરી આવે એટલે છકી ન જવું જોઈએ. લક્ષ્મી વ્રત કરવાનું ભૂલવું ન જોઈએ. આ પ્રમાણે અહીં આ લક્ષ્મી vrat katha પૂર્ણ થાય છે.
ઓમ શ્રી લક્ષ્મી દેવીએ નમઃ.
તો આ હતું શ્રી લક્ષ્મી વ્રતની વિધિ, વ્રતનું મહાત્મ્ય અને વ્રતની કથા. હવે સાંભળશું મહાલક્ષ્મી અષ્ટકમ, જે સ્વયં દેવરાજ ઇન્દ્રે પોતાના મુખેથી માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા ગાઈ હતી.
કમ.
તો અહીં ગુજરાતી ભાવાર્થમાં આપણે સ્તુતિ કરીશું. ઇન્દ્ર બોલ્યા, શ્રી પીઠ પર સ્થિત અને દેવતા દ્વારા પૂજિત હે મહામાયે, તમને નમસ્કાર. હાથમાં શંખ, ચક્ર અને ગદા ધારણ કરનાર હે મહાલક્ષ્મી, તમને નમસ્કાર. ગરુડ પર આરૂઢ થઈ કોલસાસુરને ભયભીત કરનાર અને સમસ્ત પાપોને હરનાર હે ભગવતી મહાલક્ષ્મી, તમને નમસ્કાર. બધું જાણનાર, સર્વ વરદાન આપનાર, સમસ્ત દુષ્ટોને ભય આપનાર અને સર્વ દુઃખોને દૂર કરનાર હે દેવી મહાલક્ષ્મી, તમને નમસ્કાર. સિદ્ધિ, બુદ્ધિ, ભોગ અને મોક્ષ પ્રદાન કરનાર હે મંત્રપૂત ભગવતી મહાલક્ષ્મી, તમને સદા નમસ્કાર. હે દેવી, હે આદિ અંતરહિત આદિશક્તિ, હે મહેશ્વરી, હે યોગથી પ્રગટ થયેલ ભગવતી મહાલક્ષ્મી, તમને નમસ્કાર. હે દેવી, આપ સ્થૂળ, સૂક્ષ્મ તથા મહારૌદ્ર રૂપિણી હે મહાલક્ષ્મી, હે મહાદોરા અને મોટા મોટા પાપોનો નાશ કરનાર હે દેવી મહાલક્ષ્મી, તમને નમસ્કાર. હે કમળના આસન પર વિરાજમાન પર બ્રહ્મરૂપિણી દેવી, હે પરમેશ્વરી, હે જગદંબા, હે મહાલક્ષ્મી, તમને નમસ્કાર. હે દેવી, આપ શ્વેત વસ્ત્ર ધારણ કરનાર અને વિવિધ પ્રકારના આભૂષણોથી વિભૂષિત છો. સંપૂર્ણ જગતમાં વ્યાપ્ત અને અખિલ લોકને જન્મ આપનાર હે મહાલક્ષ્મી, તમને નમસ્કાર.
જે મનુષ્ય ભક્તિયુક્ત આ મહાલક્ષ્મી અષ્ટસ્તોત્રનો સદા પાઠ કરે છે તે બધી સિદ્ધિઓ અને રાજ્ય વૈભવને પ્રાપ્ત કરી શકે છે. જે પ્રતિદિન નિયમિત સમયે પાઠ કરે છે એના મોટા મોટા પાપોનો નાશ થઈ જાય છે. જે પ્રતિદિન નિયમિત બે વાર પાઠ કરે છે એ ધન ધાન્યથી સંપન્ન થઈ જાય છે. જે પ્રતિદિન ત્રણેય કાળમાં પ્રાતઃ, મધ્યાહન, સંધ્યા પાઠ કરે છે તેના મહાન શત્રુઓનો નાશ થાય છે અને તેના પર કલ્યાણી વરદાયિની મહાલક્ષ્મી હંમેશા પ્રસન્ન રહે છે.
બોલો શ્રી કમલવાસીની મહાલક્ષ્મીની જય.
તો આ હતી માગશર મહિનાના ગુરુવારે કરવામાં આવતી શ્રી લક્ષ્મી વ્રતની વિધિ, વ્રતનું મહાત્મ્ય અને કથા વાર્તા સાથે સાંભળ્યું શ્રી મહાલક્ષ્મી અષ્ટક. માગશર માસમાં આવતું ગુરુવારનું શ્રી લક્ષ્મીનું વ્રત જે કોઈ મનુષ્ય કરે છે તેના પર મહાલક્ષ્મી પ્રસન્ન થઈ ધન ધાન્યનો ભંડાર ભરે છે, તેના ઘરમાં સુખ સમૃદ્ધિની છોડો વરસે છે તેવું કથન સાક્ષાત શ્રી લક્ષ્મી દેવીએ પદ્મપુરાણમાં કહ્યું છે. આથી આ વ્રત દરેક બહેનોએ શ્રદ્ધાપૂર્વક જરૂર કરવું જોઈએ. જે વ્રતની વિધિ, મહાત્મ્ય, કથા વાર્તા, શ્રી મહાલક્ષ્મી અષ્ટકમનો વિડીયો પૂરી શ્રદ્ધાથી તમે સાંભળ્યો. જે વ્રત કર્યા જેટલું જ પુણ્ય ફળ તમને પ્રાપ્ત થશે. શ્રી લક્ષ્મી વ્રતનો આ વિડીયો તમને સાંભળવો જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી મહાલક્ષ્મી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ અવનવી ધાર્મિક માહિતી, અવનવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.